ભારતીબેન અરવિંદભાઈ વાઘાણી. અમે પહેલાં ખેતીવાડીનું કામ કરતા હતા, હવે આ બીજે કામે જતા હતા અને હવે આ ઓલા સહારામાંથી કીટ મળી છે તો અમે આ ઘરે કામ કરશું. હવે કેટલું આજે?
વાસાણી, ગામ ઓરી. પેલા ખેતીવાડીનું કરતા, હવે રિલાયન્સમાંથી કીટ મળી એટલે આ કામ કરવાનું.
હમ.
હમ.
કેમ છે સંદેશ?
થઈ ગયું.
ચાલો કે લાલ કાઢેલો.
તો અમને કીધું કે પછી.
નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. મિત્રો, ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું સ્વાગત છે. અને આજે વિછિયા તાલુકાનું ઓરી ગામ, રાજકોટ જિલ્લો, જે ઓરી ગામની અંદર આપણે ઓબીસીમાંથી જે આપણે બહેનો આવે છે, બહેનોમાં જે આપણે રિલાયન્સ ફાઉન્ડેશન અને સાવરા સંસ્થા દ્વારા જે ગરીબ બહેનો જે છે એ પોતાનો વ્યવસાય સંભાળે છે. જે પહેલાં અન્ય કોઈ કામ હીરા ઘસતા, કોઈ દાડિયું કરતા, બધું કામ કરતા, પણ માવઠાનો માર પડ્યો એટલે અત્યારે દાડી બહુ નથી હાલતી અને હીરામાં પણ મંદી છે. તો હારામાં હારું કામ કયું હાલે છે કે ધાતુનું, ઇમિટેશનનું. તો રિલાયન્સ ફાઉન્ડેશને તાત્કાલિક અમારા ગામની અંદર જે બહેનો છે એને સહાય રૂપી, જે અગાઉ પણ ઘણી બધી વાર મિટિંગમાં જેલા છે અને સખી મંડળમાં પણ જે ગ્રુપમાં છે, એટલા માટે એને સહાય કરી સહાય કરી અને તાત્કાલિક કીટનું વિતરણ કર્યું. એટલે એક બહેનોને જે કાંઈ એને એક ગેસનો બાટલો જ લેવાનો રહેશે, બાકીની તમામ વસ્તુ સાવરા સંસ્થા દ્વારા ફરીમાં એ બહેનોને આપે છે. કારણ કે એનો વ્યવસાય ખોરવાઈ ગયો છે, વ્યવસાય એનો શરૂ રહે અને એને ઘરની રોજીરોટી પણ શરૂ રહે એટલા માટે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ બધા બહેનો છે, આ જે માલ સામાન છે એ ફરીમાં આપણે બહેનોને દેવાનો છે. તો આપણે બહેનોનું પણ આગળથી ઇન્ટરવ્યુ લીધું ભાઈએ કે પહેલાં અમે બીજું કામ કરતા ને હવે આ ધાતુનું બધા કામ કરીશું ને આમાં અમારો વ્યવસાય ચલાવશું. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપણે રિલાયન્સ ફાઉન્ડેશન અને આગા ખાન સંસ્થા એ દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ દેવી. અમારે રવિભાઈ હોય કે પછી હનુભાઈ ડેરવાળિયા હોય, અમારા ગ્રુપના જે કાંઈ રિલાયન્સ ફાઉન્ડેશનના છે, કે દક્ષાબેન હોય કે ઠાકરસિંહભાઈ, ઘણા બધા લોકો વિછિયા તાલુકાની અંદર આ ગ્રુપની અંદર કામ કરે છે અને ગામડે ગામડે આવા કોઈ નિરાધાર કે ગરીબ હોય એને આ રીતે સહાય કરી અને એના ઘરનું ગુજરાન હાલે એવો પ્રયાસ કરી રહ્યા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપણે પણ દેવી અને બહેનોને કહેવાય તમારું કામ જો સારી રીતે હાલતું હોય રોજી રોટી, તો એક અંતરથી એવા આશીર્વાદ દેવી કે આગા ખાન સંસ્થા રિલાયન્સવાળા આવું ને આવું કાર્ય કરતા રહે. તો આ રીતે આપણે એને આપશું. તો છેલ્લે આપણે વિડીયોને એન્ડ આપશું. જય ગૌ માતા.
આ રીતે વિતરણમાં એક આખી કીટ આપવામાં આવે છે. ત્રણ પૂંઠા છે અને એક બોક્સ આખું બધું. પછી આ ત્રણ ત્રણ ઘોડે છે પૂંઠા ભરવાના, અને આ એક મોટી ઘોડે છે આ રીતે પથ્થર મૂકી અને એની ઉપર રેણ કરવાનું. આ બધી રેણની કીટ છે. એકેય વસ્તુ બાકી નથી, કોઈને કોઈ વસ્તુ લેવા જવા પણ નથી. તો આ રીતે એ જેટલા બહેનો છે એ બધાને એ રીતે વિતરણ આપણે કરી દઈશું. આપી દો, વાંધો નહીં.